નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા વિશે સમાચાર સામે આવ્યા હતા કે જેઠાલાલે શો છોડી દીધો છે. તેઓ ઘણા સમયથી પડદા પરથી ગાયબ છે, પરંતુ પ્રોડ્યુસર આશિત મોદીએ ફરીથી આ અંગે મૌન તોડ્યું છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમસ ટીવી સિટકોમમાંથી એક છે. તે નાના પડદા પર લાંબા સમયથી ચાલી રહ્યો છે અને તેને સૌથી વધુ પસંદ કરવામાં આવે છે. જો કે આ સમય દરમિયાન કાસ્ટિંગમાં ઘણા ફેરફારો થયા છે અને ઘણા સ્ટાર્સે શો છોડી દીધો છે. તાજેતરમાં જેઠાલાલ ઉર્ફે દિલીપ જોશી અને બબીતાજી ઉર્ફે મુનમુન દત્તા, જેમને આ શોની જાન કહેવામાં આવે છે, તેમના વિશે પણ આવા જ સમાચાર બહાર આવી રહ્યા હતા. પરંતુ હવે નિર્માતા આશિત કુમાર મોદીએ એક નિવેદન બહાર પાડ્યું છે. તાજેતરમાં જેઠાલાલ તેમની અંગત વ્યસ્તતાને કારણે થોડા સમય માટે શોમાં જોવા મળ્યા ન હતા, પરંતુ આનો અર્થ એ નથી કે તેમણે શો છોડી દીધો છે. કહાની હંમેશા એક જ પાત્રની આસપાસ ફરે તે શક્ય નથી. લોકો કંઈ પણ ધારવાનું શરૂ કરે છે, પરંતુ હું કહાની પર ધ્યાન કેન્દ્રિત કરું છું અને આ અફવાઓ પર ધ્યાન આપતો નથી.